જસદણ તાલુકાના ગોખલાણા ગામમાં ચારસોથી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગ થવાની ઘટના સામે આવી. ગોખલાણા ગામમાં માતાજીના માંડવામાં સાંજે પ્રસાદ લીધા બાદ ફૂડ પોઈઝનિંગ થયું હોવાનું સામે આવ્યું. ગોખલાણા સમસ્ત ગામ દ્વારા મેલડી માતાજીના માંડવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં હજારથી વધુ લોકો આવ્યા હતા. પ્રસાદ લીધા બાદ ચારસોથી વધુ લોકો, જેમાં બાળકો પણ સમાવેશ છે, તેમને ઉલટી થવા લાગી હતી, જેમાં પાંચથી બાર વર્ષના બાળકોને વધુ અસર જોવા મળી હતી. જમણવારમાં ફૂડ પોઈઝનિંગ થતાં દોડધામ મચી ગઈ હતી. જસદણની સરકારી હોસ્પિટલ તેમજ ખાનગી હોસ્પિટલમાં મોટી સંખ્યામાં સારવાર અર્થે આ લોકોને ખસેડવામાં આવ્યા. કેટલાક લોકોને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, ત્યારે ઘટના સ્થળે આરોગ્ય વિભાગની ટીમ પણ દોડી આવી હતી. આરોગ્ય તંત્રએ પણ ગોખલાણા પહોંચી પ્રસાદના સેમ્પલ લીધા હતા.
મારું નામ શૈલેષ ગણેશભાઈ બેરાણી, ગામ ગોખલાણા. માતાજીના માંડવાનું ગામ ગોખલાણાએ આ આયોજન કરેલ હતું. એ દરમિયાન માતાજીની પ્રસાદી બપોરે લેતા ગામમાં અંદાજે સાડી ત્રણસોથી ચારસો ગ્રામજનો તેમજ બાળકોમાં વધારે અસર જોવા મળેલ હતી. એમાં રાત્રે આ તકલીફ, ઝાડા ઉલટીની તકલીફ થતાં તાબડતોડ જસદણ આરોગ્ય કેન્દ્ર અને ખાનગી હોસ્પિટલ એમ જ ક્રિષ્ના હોસ્પિટલ અને ડૉક્ટર રવિરાજ ચાવડાનો સંપર્ક કરતા બધા બાળકોને એકસો આઠ અને પ્રાઇવેટ વાહનોથી અહીંયા જસદણ હોસ્પિટલાઇઝ કરેલ અને પ્રાથમિક સારવાર આપવામાં આવેલ છે. સિઝનના કારણે એવું બની શકે કે કંઈક એવું ફૂડ પોઈઝનિંગ જેવું થયું હોય અને આગળ તો રિપોર્ટ આવે પછી ખ્યાલ આવે.
હું doctor R M Maitri, medical officer તરીકે ફજર ફરજ બજાવું છું. ગઈકાલે રાત્રે ગોખલાણામાં માતાજીને માંડવો હતો, એમાં નાનું બાળકો, મોટા વધારે સંખ્યામાં ફૂડ પોઈઝનિંગ થયો. અમુક આપણા દવાખાનામાં, અમુક પ્રાઇવેટમાં દાખલ થયેલ હતા.
શૈલેષ ગણેશભાઈ બેરાણી, ગામ ગોખલાણા.
શું બનાવ બન્યો હતો?
એ જાહેર માંડવો હતો માતાજીનો, એમાં શાક સાપડીનું એ રીતનું પ્રસાદનું હતું. એમાં જરાક બાળકોને ફૂડ પોઈઝનિંગ જેવું થઈ ગયેલું. અઢીસોથી ત્રણસો જેવા બાળકોને આવી અસર દેખાણી છે. હાલ જસદણ આરોગ્ય કેન્દ્ર તંત્ર દ્વારા રાત્રે અગિયાર વાગે સારવાર આપવામાં આવેલી હતી તાબડતોડ, અને તંત્ર ખડા પગે રહેલું હતું. ગામમાં ટીમ મુકાઈ ગયેલી હતી અને અત્યારે બધા બાળ બાળકોને સારું છે, પૂરતી પ્રાથમિક સારવાર મળી ગયેલ છે અને.